Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go.
જય માતાજી, રામ રામ, ગુડ મોર્નિંગ. સવારના 10 વાગી ગયા. હવે જાય છે માલ ભરવા બે ત્રણ જગ્યાએ, બે જગ્યાએ. હાપરમાં જ તે પેલો કેરો આપણને મળી ગયો. તો હવે માલ બાલ ભરીને પછી મળવી તમને. તો બે જગ્યાએ ભરાઈ ગયો માલ. નીકળી ગયા ત્યાંથી માલ ભરીને બંને જગ્યાએથી. તો હાઈવે માથે પણ પૂગી ગયા માલ ભરીને. તો હવે જશું સીધા કંપની તરફ. મળી આવે સીધા કંપનીએ. બપોરના 2:30 વાગે ખરા તડકે આપણે નીકળી ગયા છીએ માલ લોડિંગ કરીને. જો આખી ગાડી ભરેલી છે માલ. લગભગ આપણે 5:30, 6 તો જેવું થઈ જશે. અને મોબાઈલમાં ચાર્જિંગ એ ઓછું છે, 20% ચાર્જિંગ રહ્યું છે, ચાર્જિંગ થયું નથી એટલે થોડીક તકલીફ વધવાની. તો મળવી હવે સીધા ટ્રાન્સપોર્ટનું કામ પતાવીને પછી. તો શાપરનું બધું કામકાજ પૂરું. હવે આપણે નીકળી ગયા છીએ અમે બે ભાઈબંધ રાજકોટ જવા. એનો જુગાડ જો, તડકો આવતો હતો, ગાભો રાખી દીધો લ્યા. હવે જાવી જેવી રાજકોટ. બહુ ગરમી થાય છે, પણ શું કરવું? હે, કુછ તો બોલ.
क्या बोलना भाई, गरम बहुत हो रहा है।
हाँ, क्या हो रहा है?
गरम बहुत पड़ रहा है।
हाँ।
पूरा पसीना पसीना हो गया इंसान।
तो गुजराती में बोल के दिखा।
गुजराती में नहीं बोलना।
ક્यों? ચલો તો મળવી સીધા રાજકોટ. તો અત્યારે આપણે ઉપર રિટર્ન આવી ગયા અને રિટર્ન તો આ ખાલી કેરેટ ભરી લીધા. હવે જાય છે સીપડા કરીને ગામે અહીંયા માલ ભરવા. હવે કેટલા વાગે રિટર્ન આવી એકવી છે, મળવી આવો સીધા સીપડા. તો આપણે આવી ગયા 3-4 કિલોમીટર દૂર છે અને તો સુરત દાદા આથમી ગયા. આપણે પહોંચવા આવ્યા છે 4 કિલોમીટર હજી દૂર છે શીભડા ગામથી. અને એનું જો ચોમાસાનો વિડીયો તમારે જોવો હોય તો આપણી જ ચેનલમાં મળી જશે વિડીયો. મસ્ત વિડીયો બનાવ્યો છે, જોજો. એ આ જ ચેનલમાં તમને મળી જશે. બહુ લગભગ દોઢ મહિના પહેલાં બનાવ્યો, દોઢ નહીં વધારે થઈ ગયું, શિયાળા પહેલાં બનાવ્યો હતો ચોમાસા વખતે. મસ્ત વિડીયો બન્યો છે એ પણ. તો ચાલો ફટાફટ ભરીને રિટર્ન આવીએ, કારણ કે રિટર્નમાં તો મોડું થઈ જશે આપણે. અને નેશનલ હાઈવે રીતને આ બનાવ્યું છે બધું જોઈ લ્યો. ચાલો મેળવી હવે સીધા છે, કોમેન્ટ કરો મને. જો અહીં કરે એક બે જાય છે, એક બે જો અહીં રહ્યા. આમનું રાતમાં ધ્યાન રાખવું પડે છે. જો કાંઈ દોડીને એવું એક જો હાવો જાય ઊભો હાવો જ. આપણે ગાડીમાં માલ ભરાઈ ગયો. છેબડાથી જો વાડીને માર્ગ ગયા. આવા રોદામાં હાંકવી પડે છે. હા, કાશે સાફ વ્યવસ્થિત થઈ ગયો તમારા માટે, કારણ કે થોડુંક દેખાતું હતું ઓછું મારા માટે અને તમારા માટે, બે માટે. ભરાઈ ગઈ છે હવે. હવે આપણે કંપની તરફ રવાના, રિટર્ન જર્ની. જો આવા રોદા છે, જો જોજો ગાડી થઈ આમથી આમ ને આમથી આમ. ઓય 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 ઓય. સારું, તો હવે સીધા મળવી કંપનીએ, કારણ કે 16% ચાર્જિંગ રહી છે બેટરી તે મોબાઈલમાં, અને બેટરી લો થઈ જશે તો ઓળી પાછી ઉપાધિ. બેટરી લો તો છે જ તે, ભાવ બંધ થઈ જશે તો. હવે સીધા આપણે મળીશું કંપનીએ. તો રાતના 12 વાગવા આવ્યા, નાઇટ ચાલુ છે, નાઇટ ડ્યુટી. હવે કેટલા વાગ્યા લગી નાઇટ હાલે કંઈ ખબર નહીં. કાલે છે રજા બુધવારે. તો મળશું એક નવો vlog સાથે, ત્યાં સુધી ગુડ નાઇટ, જય માતાજી, રામ રામ બધાને.
Hold me close till I get up. Time is barely on our side.